વાત હવે જામનગર અને જૂનાગઢ લોકસભા બેઠકની. ભાજપ કોંગ્રેસ બંને દાવા તો કર્યા કે બંને દાવા તો એવા છે કે પોતપોતાની જીત થશે. વાત સૌથી પહેલા જૂનાગઢ લોકસભા બેઠક, રાજેશ ચુડાસમાને ફરીથી રિપીટ કર્યા ભાજપે. પાંચમાંથી પાંચ પત્રકારો માની રહ્યા છે રાજેશ ચુડાસમા જીતશે. હીરા જોટવા જે કોંગ્રેસના ઉમેદવાર છે, કોઈ પત્રકારનું માનવું નથી કે હીરા જોટવાની જીત થશે. 64,000 મતથી રાજેશ ચુડાસમા જીતી શકે છે તેવું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે. જુનાગઢ બાદ હવે વાત જામનગર લોકસભા બેઠકની. કોની થશે હાર, કોની થશે જીત? પૂનમબેન માડમ, પાંચમાંથી ચાર પત્રકારનું માનવું છે કે પૂનમબેન જીતશે. કોંગ્રેસે જેપી મારવિયા જે યુવા ચહેરો છે એમને મેદાનમાં ઉતાર્યા. પત્રકારોનું માનવું છે કે જેપી મારવિયા નહીં જીતે. કોઈ પણ પત્રકાર નથી માની રહ્યા કે જેપી મારવિયાની જીત થશે. એક પત્રકારનું કહેવું છે કે કંઈ કહી ન શકાય. 72,000 મતથી પૂનમ માડમ જીતશે તેવું અનુમાન પત્રકારો વ્યક્ત કરી રહ્યા છે. જુહી.
બિલકુલ ધ્વની, સૌથી પહેલા વાત કરી લઈએ જુનાગઢ લોકસભા બેઠકની કે જ્યાંથી મેદાને ઉતર્યા છે હીરાભાઈ જોટવા કોંગ્રેસ તરફથી છે અને આ તરફથી ફરી એક વખત રિપીટ કરાયા છે રાજેશભાઈ ચુડાસમાને, અને પત્રકારો પણ કહી રહ્યા છે કે રાજેશભાઈ ચુડાસમાની જ જીત થશે.
મુખ્યત્વે કહીશ કે જે રાજેશભાઈ છે એ 2019માં પણ ત્યાં આગળ એ જીતેલા હતા, ઉમેદવાર પણ હતા અને એમપી પણ બનેલા. પણ એમનું જે મુખ્યત્વે આપને કહીશ કે એમનો ઇતિહાસ જે છે, એમને સિલેક્શન જે છેલ્લી ઘડીએ એમને ટિકિટ આપવામાં આવી એમના જે ઇતિહાસના કારણે, પણ સામે કોંગ્રેસ દ્વારા જે સબળ ઉમેદવાર નહીં રાખવાને કારણે એ ચોક્કસપણે દેખાઈ આવે છે કે ભાઈ રાજેશભાઈ ચુડાસમાની એ જે છે સીટ એ ચોક્કસપણે હાંસલ થશે અને એ પણ માર્જિન બહુ બહુ એટલે 50,000 કરતાં પણ ઓછું રહે એવી સંભાવના મને દેખાઈ રહી છે, એ આપને ખાસ કહીશ. બીજું જે છે કે જામનગરની સીટ ઉપર જે છે પૂનમબેન માડમનું, તો એમની નિષ્ઠા, એમની કર્મનિષ્ઠ, એમની કામગીરી અને એમનું જે છે કે લોકોમાં ગ્રામીણ લોકો સુધી પહોંચવાનું અને કામો કરવાની જે નીતિ છે એના કારણે ચોક્કસપણે એ આ વખતે પણ એ સીટ એમને ભાજપને મળશે એવું દેખાઈ આવે છે.
ઓકે, જામનગરમાં ફરી એક વખત પૂનમબેન માડમને ટિકિટ આપવામાં આવી છે અને આ તરફ કોંગ્રેસ તરફથી યુવા ચહેરો જેપી મારવિયા છે. સર, આપને શું લાગે છે, પૂનમબેનની લીડમાં ફરક પડશે?
જો પૂનમબેનનો એક માડમ પરિવારનો પોતાનો એક ત્યાં આગળ દબદબો રહ્યો છે આ સીટ ઉપર. એ સિવાય એમનું જે કામગીરી છે, બીજી વસ્તુ છે કે એમાં જે રાજકોટ એપિસેન્ટર થયું રૂપાલા વિવાદથી, એની ઘણી બધી અસર જામનગરની સીટ ઉપર પડી હતી. એટલે જે માર્જિન અત્યારે આપણને ઓછું દેખાય છે 70-75 હજારનું લાસ્ટ ટાઈમ કરતાં, એનું મૂળ કારણ એ છે જે ક્ષત્રિય સમાજનું આંદોલન થયું એના કારણે જે અસર ગઈ એ અસર જે છે એ જામનગરની સીટ ઉપર દેખાય છે. પણ પૂનમ માડમની જે વિજય છે એની અંદર કોઈ શંકાનું સ્થાન નથી. એ સીટ છે જે ભારતીય જનતા પાર્ટી બહુ સરળતાથી જીતી શકશે.